કપાસના ભાવમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખૂબ સારો એવો ઉછાળો જોવા મળ્યો હતો. આજે તારીખ વીસ આઠ બે હજાર ચોવીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના વીસ કિલોના ભાવ પંદરસો પચાસથી સોળસો દસ સુધી જોવા મળ્યા હતા અને છસો ક્વિન્ટલ જેટલી આવક હતી. આપણે મણમાં સમજીએ તો ત્રણ હજાર મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. ખેડૂત મિત્રો, એનસી ડેક્સ ઉપરનો કોકુ ડકલ કપાસિયા ખોળનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો આપણા માટે મહત્વનો છે, કારણ કે ઓગસ્ટનો જે વાયદો ચાલી રહ્યો છે તેની આજે એક્સપાયરી છે. એટલા માટે હવેનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો કપાસિયા ખોળનો વાયદો આપણા માટે ખૂબ જ અગત્યનો અને મહત્વનો રહેવાનો છે. અત્યારે અગિયાર વાગ્યે અને છત્રીસ મિનિટની આસપાસ એક રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર બસો નેવાસીની આસપાસ કપાસિયા ખોળનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ઘણા બધા કહેતા હોય છે કે વાયદા મુજબ નથી ભાવ મળતા, પરંતુ તમે ખેડૂત મિત્રો ખુદ જોઈ શકો છો કે કપાસિયા ખોળના વાયદા વધ્યા અને તેની સાથે કપાસિયા ખોળની હાજર બજાર વધી અને તેની સીધી જ અસર કપાસના ભાવ ઉપર પણ આજે આપણને જોવા મળી રહી હોય તેવો માહોલ વાયદા બજાર અને કપાસના હાજર ભાવને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, હકીકતમાં આવું બનતું હોય છે? તમે ખેડૂત મિત્રો ખુદ જોઈ શકો છો કે કપાસિયા ખોળના વાયદા ત્રણ હજાર નીચે ચાલતા હતા ત્યારે કપાસના ભાવ ચૌદસોથી પંદરસો પચીસ કે પચીસ પંદરસો ને ત્રીસ ચાલીસ પચાસની આસપાસ ચાલતા હતા, પરંતુ કપાસિયા ખોળના વાયદા જેવા ત્રણ હજારની ઉપરની સપાટીને પાર કરી ગયા ત્યારે ઘણા બધા વિસ્તારોમાં કપાસના ભાવમાં પણ તેની સીધી જ અસર ખૂબ સારા એવા વધારા સાથે જોવા મળી અને રાજકોટ માર્કેટિંગ યાર્ડના અતિ સારા કપાસના સોળસો દસ સુધીના ભાવ આજે બોલાણા તે આપણી કપાસ બજાર માટે ખૂબ જ અગત્યની અને મહત્ત્વની બાબત ગણી શકાય. તમારા વિસ્તારમાં કપાસના ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.